ગોળવંટા મોટો છે દરબાર, જોશે મારી જોગણી માની સરકાર.
વગાડ નહીં જાગરિયા.
બોલો બોલો માતા.
હે આવો ને
અરે તું બંકર બંકર ખે ખે
આવો મારી ગોતી માયાવો ને,
અરે તારી ગોતી નથી નથી તો હું.
આવજે આવજે મારી તારી જરૂર પડી છે જરા આવો ને.
અરે તું બંકર તો બોલતા ના બંકર કોઈ સોમનું.
લે જાગરિયા, વાત વાપરત્યું.
બોલો માં.
હા બોલમાં.
હા
એટલે આ જડ આવ્યો હોય ને એને કાઢીને ના જવું તો મારે ન બદલી નાખવાનું લ્યા.
હાચુમાં હાચુમાં.
બાપો દેવી બાપો.
અરે
એ
નજુ બે નજુ બે નજુ બે નજુ બે નજુ બે
有人。
બે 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 નવો થઈ ગયા હમણાં.
હર હર ગંગે હરિદ્વાર ગંગાનો નીર છલકે છે.
અમે એક પાટણ પેને કોઈ હમણાં ભૂએ.
બુઆજી આય ખરો માં.
હમ હવે જાગરિયા,
હા
બોલમાં.
મારો બુઓ મને યાદ કરે
હા
હા
અને હું ના આવું તો મારું પૂજવું નકોમું પડે લ્યા.
હાચુમાં હાચુમાં.
હા માં ખમા ખમા માં. એ
અરે હા ના કરીએ, સાચી બેસ.
માં
હમ બોલ જા કરીએ.
જુઓ, અમે તો અહીંયા આયા બરોબર.
હા
અમાર દુઃખ તારા આ પહેલા કે દુઃખ તારા કાઢવાનું છે માં, બરોબર?
હમ
અરે તું વગર થઈને જે કરાય હેડ, જે કરે હે તું.
લ્યા, આ દુઃખ તો હું કાઢે ને કાઢે ને કાઢે જ.
મારી
અરે તું ખેપે કરે ગાલે તો કોક બુરામાં. અરે
બોલો.
યાર નકો કરો યાર, મને બીક લાગે છે યાર.
અલ્યા બીવાનું નહીં, હું બેઠો હોય તાર બીવાનું નહીં. દોરા લે બચાય, દોરા કાઢી લ્યા.
અરે તું
અરે હું કાર્યો લે.
એ કાલે
તને એવું આવડે હવા મમ કરતા.
પણ ભુવાજી
બોલો બોલો જાગરિયા.
ભાઈ, તું કાર્યો ધન હોય કે તું દોર્યો જન હોય એ તારા ઘેર અહીં આય, તું બધા છોકરાને બીવડાવ ના કરે તું.
અરે ભલ ભલા તો પોની માવી ના છે લે, તો તમે હું અરે
એમ નહીં પણ એમ નહીં, તું લેવા હું આવ્યો છું મને કે છે ખાલી, તું લેવા આવ્યો કે?
હું બીડીને દારૂ તો ગયો લે.
ભુવાજી
હમ બોલ.
બીડીઓ ને હું લેતો જ નહીં લગા બીડીઓ દુકાન ને એમ
મને એવું લાગે
એવું તા
નહીં, અત્યારે તો કોઈ ડોહા બીડી પીતા નહીં, આ શાની બીડીઓ લેવા તો આવ્યો છું.
પૂછી તું. આ પૂછી જોઉં હું.
અત્યારે હું હું ભાઈ
અરે ભાઈ, હું અત્યારનો નહીં, હું દસ પેઢી પહેલાનો છું લે.
લે ચાલ. તો અત્યાર સુધી હું બીજો દારૂ પીવા દેખે દેખે ના ખાતો તો.
અરે ભાઈ, હજુ મારો સમય પૂરો થયો નહીં, મારું આયુષ્ય બસો વર્ષનું.
હા જાગરિયા, અત્યારે તો બસો વર્ષ મારો ભાઈ નહીં ગયો.
હમ હા, એમ કરો તમે લાવ લાવ ગોતીમાં લાવો કાપડ તો માતા કે
લાવો લાવો તમે લાવો લાવો માં લાવો તમે તો બી
એ બોલો ના બોલો મારી ગોતી માતા બોલો ના, બોલજે જરા બોલજે. ખમા ખમા
જાગરિયા,
ખમા.
આ કાર્ય ઝંડ આવ્યો છે ને,
હા
હા
પણ એના અહીંથી કાઢવાનું મારે છે, અને હું કાઢે કાઢે ને કાઢે છોકરા ના બતાય તું.
અરે તો બંકર બંકર હજુ હવે ચાલે યાર મગજ જતું હમણાં.
બુઆજી કોનો ને મારા કાકા
બુવાજી હું નહીં, બુવાજી આ છે, હું જાગર્યું છું.
મારા કાકા કોક કયો ને મારા કાકા શું થાય?
ત્યાં તો મને નહીં ખબર પડતી લે, તમે જનવાનારા છે કે કોઈને મૈયતમાં જ્યાં છે લે.
મયત મને તારી આવવાના આવે આજે, આ તારી મયત કાઢવા આવે છે તને. તું આયા તું ઓળખતો નહીં આ કોણ છે એ.
અરે મૈયતમાં જ્યાં હોય એ તો તોરી વરી બે હા તમે.
આ તને મયત.
યા
બોલમાં
મૈયતમાં નહીં આયા ગન તારા હિન જવું પડશે.
અરે મારા કાંધો વાળો કોઈ એવો પેટ પેડા નહીં થોડે.
બીજું કે બુઆજી
બુવાજી આપણે દોડ નાખો
હમ
તો નાખો હરે હવે
નાખો નાખો એને આ જો તું કરી હેરાન હેરાન કરી નાખો.
તો લોકો ન્યાય કરવો પડશે હવે.
એટલું કુદરતું ના કરે તું.
એ
બાબા
મેલ મેલ
મારી નાખ્યો એટલે બુઆજી બુઆ છે તો ફરતો હતો.
બીવામ નહીં હું
નથી તે પરોણે ગુજરાત મારા વરોણે જિંદગી પરોણે.
લે, હું તો આનો જીવ લેવા આવ્યો, જીવ લઈને ના જાઉં ને તો મારું નામ કાર્યો જંદ નહીં લે.
કાકા, બુઆજી કોક કયો નકામા કાકા જીવ લઈને જતો રે હે.
માં ગતિમાં હમણાં આબરૂ પર વાત આવી છે માં, એ જીવને જવાનું કે છે.
લે જીવ તો એ આજે નહીં લઈ જાય કે કાલે નહીં લઈ જવા દઉં.
હે વેન બોલે મારી માતા ખોટું થવા રે દો.
લે લે કાર્ય ધન, તારી તાકાત હોય તો તું જીવ લઈ જાય બતાય.
મામા મામા
હજુ તમને ખબર નહીં લે, તમે કરો ચેલેન્જ કરો લે.
એ વધારે હોકાય ના કરે, નકર તારી ચોટી કાપીને ભૂઈમાં બંધા દે.
બુઆજી, આપણે તમે પૂછો તો તું આવ્યું છો અહીં મને કે એ કે ખાલી
હમ હમ
પેલા તો તમે મારી એક વાર નો બોલો લે. આ હું ચુદલ નહીં તો તમે મારી ચોથી કાપો લે.
એટલે ભૂલી ગયા
અલે હું તો કાર્યો જાડો, મારી ચોથી કાપ્યા કોઈ પેલા નહીં તો લે.
એમને આપણે ભૂલી જ ગયા કે જોઈન છે એ તો ચોટલો હતો છે.
હું એ ભૂલી છું લે, હું એ ઉતાવળમાં કહી દીધું, પણ પૂછી જોઉં તો ખરા.
આ એટલું વ્યવસ્થિત રાખ્યું નકર આપણે બેને બેઠા હતા આપણે શું કરે?
એમ નહીં પૂછી તો જોઉં કે ચોહી આવ્યો એમ.
હા, પૂછો પૂછો પૂછો.
હવે ને ગોતમાં નહીં બોલ્યા, હવે હું જાતે પૂછું.
હા, આ પેલું હું આપણે પેલું ડબલ્યુ કાઢું પૂરો મેં એક મિનિટ કરવાનું.
હા કરો લે કાર્ય જંગ વાપરું
બોલ.
વકાય ના કરે, ફોનમાં ડાક પડે. ચોહી આવ્યો.
મારો વાહો,
હમ
મારો વાહો ઉકી રોઈન બિલ્લોનું તળાવ.
હા એટલે એ પાસ કરી એ હાથ હાથ લે, હાથ લે, હાથ લે, લે હાથ.
ભુવાજી, આ તો માથા પર લાગે મને હો. પાટે ફેટે ના કરે માતાજી વાને. તમે કોક કરો ભુવાજી, નહીં તમે કઈ નકર આજે આપણને ઘેર જવા દે રહી.
મને એવું લાગે યાર તો નહીં આ જવા દે.
અરે
હવે ને અડધો કલાક મતે ના જાય ને પછી આ ઘેર નીકળી.
હા,
અરે બુવાજી, બુવાજી,
એવું કરી લે. હા, એની ભાષા સારી.
લે
હા,
છોકરા, તું ચિંતા ના કરે, તું જતો રહે, તું ચિંતા ના કરે. અમે ઓલા અહીં બે છે.
બુવાજી,
તું આ સિગરેટ દેખી કે ના આવ્યો? હા,
મને એક એમ નહીં ભુવાજી, એ પૂછો તું અહીં આયા હું ખાવા? મને કે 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 છે મને.
અરે વાપરો લે, તમે ભરોસા લે.
હા, બોલ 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 બોલ. તમે અહીં કોઈ ટાઈમ પાસ કરવા નહીં બે પોત બે હતા.
વાપરો તમે.
બોલ બોલ હો, બોલ. અલ્યા બોલવાનું કીધું હો, કા કરવાનું નહીં કીધું.
મારો વાહો હતો, વાપરજો, મારો વાહો હતો ખેરી બાવરિયાના થરમાં મારી હુકી રોય.
અરે અલ્યા એ તો પેલા કીધું, ખાવા હું આવ્યો એમ કહું.
ભિખારી મારા વાના હંગાત નતું આવું અને એ ઝાડ પેલા કાપ્યું તો હું આના હંગાત ના આવ્યો, અને બીજી વખત આ ઝાડ આજે કાપ્યું એટલે મારા ઓના હંગાત આવું પડે.
હા,
અરે બુવાજી, આવો તો જંગલ આવતો છે યાર,
ભુવાજી, વાત કરું, આ આ ભૂત છે ને કે ગઈ કો મદ્રાસી બોલે, ગઈ કો ગુજરાતી બોલે,
એમ જ કહું.
જીભ તો કપાઈ નહીં જવાની મળ્યું તારા.
અલે જીભ કપાઈ દીધી.
એવું જ લાગે મને તો.
હા,
ભાઈ, આ તો હું ક્યાં આવ્યા હે ને તો મારો ઇતિહાસ બહુ લાંબો છે. અત્યારે તારે જેટલું જાણવા મળ્યું એટલું જાણી લે લે.
પણ એમને ખાવા હું આવ્યો એમ કહું હું.
ખાવાના તો હું નહીં જવાનો ભાઈ, આજે નહીં જવાનું, કાલે જવાનો, આનો જીવ લીધા વગર તો.
જીવ પણ તું શું લે જીવ લેવા આવ્વાનો?
કોઈ તમારા પોતાના ઉપર વાર કરે તો તમે એના જીવ તો જવાના લે.
પણ હાથ તો ના મારી નખાય તાય.
હવે ભાઈ, હું એવો માણસ નહીં, બરોબર, કે કોનો જીવ લઈ જાઉં, પણ અને મારા હૃદય ઉપર ઘા કરે લે એટલે મારો જીવ લીધા વગર તો હું પાછો ના જાઉં.
એટલે એ હે ને હાથ બી લેબ ના કરી, એ મને કોઈ ભાષા સમજાતી નહીં.
ભલે ભુવાજી,
ગુજરાતીમાં બોલતો હોય ખબર પડે, નકર ના પડે.
અરે આપણે ભુવાજી આ ચઈ ભાષા બોલવાની ખબર નહીં, પણ સનું સનું મારું હૃદય હૃદય કરે છે
હા,
સર
હૃદય. અમને કહું એક ધોલા તો મારે હુઈ જાય કલાક ખોટું પછી ખોટું મને કાચ આવે સારી.
એમ નહીં ઉભરી એટલે મોનસથી તો ભૂલ થઈ જાય લ્યા.
અરે ભૂલ માફ કરે માતા, આ કાર્ય છે ને નહીં લે.
હા, જાગી.
હમણે કવરાત ની પડે ને તો હમણાં ઊંધો પડે, મને માટી ખાય પછી નાટક કર્યું હતી.
એક કોમ કર, એક કોમ કર, તો એ બાજુ બેસા, આ બાજુ બેસા.
હા બોલ. ના ના ના, મારા મગજ જતું રહે પછી એનો ઊંધો પાડે પછી મારું પછી.
મા બાજુ બેસી જાઓ.
હા, એટલે જ કહું, આ બાજુ બેસા,
હોવે
આપણે બાજુ પહોંચ પહોંચ
બેજા આ બાજુ.
અરે તું મને હાથની આલે લે. અરે દોડ પડશે ને તો પાછળની દિવાલ લઈ, પાછળની દિવાલ લઈ હોરો બહાર જતો રહે લે.
અહીં અમે કઈ કોમેડી કર બુવાજી ઉભરા, આપણે કઈ કોમેડી કરવાની હે
અરે ઓધરો થયો છો? ઉભો રે, એમ નહીં, ઓધરો હતો તું, ઓધરો હતો
વાત કીધી.
હું વાંધો નતો લે.
તાન.
જો બુવાજી ઉભરા, આપણે હું દાખલો કરે જો હમણાં હું ના જતો નહીં હમણાં.
હા, ઉભો રે, ઉભો રે. ઓધરો હતો એ મારે આ જાણવું હે. ઓધરો હતો તું
હું વાંધો નતો
તાન, ઓ દેખાતું તું?
ઉભા.
આ તો પહાડ તને ચાદરો હે, દિવાલ નહીં.
અરે મારા કરતા તો તું
હા, તારા કરતી ચાલાક છે તાણી.
મારા મારા કરતા તો તું અધરો મૂર્ખા, કઈ જાતનો ભૂવો બન્યો અલ્યા તું? અલ્યા તારા પાછળ દિવાલ છે લ્યા મૂર્ખા.
પણ તી મને તો મારવાની વાત કરતી તું, આને મારવાની ખબર? આને તો આ તો ચાદરો ફાઈન બાઈન જાય, દિવાલ તો ના છે.
અલ્યા મૂર્ખા, અરે આજની ઓમ પર તો ઓમ જાય, મોને સોમ ના જાય લે.
એટલે બુઆજી કોક કરો લે
તી તો
અલ્યા વેતરીને જતો રહે તને પેલી
યાર.
તી થાપ મારવાની વાત કરી
ગોતી ના આયા વગર બેહીન તારી નહીં નવરાઈ ના ચાલે.
એ એ દિવાલની વહુ સોની જે કહેવાય એ કે ના અમને અવરાથી પડે હમણાં એને ભૂ પડે હમણાં
મુયા હવે તને કાર્ય છે ને બે આવ્યો છે, તું વારવાનું કહું છું ને, જા વારી બતા લે.
વાત.
આ હેડે જો તો હોદી હોદી ના તાકું તો મારું નામ કાર્ય છે ને નહીં લે.
એટલે ઈ તો જઈ લે. લે બીડી પીવડાવ, લે લે દારૂ પીવડાવતો જો.
તમારા કાકા તો નાહી ગયા.
અરે આ તો નહીં ગયો.
અરે પકડ લાવ, પકડ લાવ, પકડ લાવ, ને હાથ ઉપર છે હમણાં નાહવાનું થયું નાખવું પડશે.
કરશન કાકા
હા,
હા
હેડો.
એના કાબા પડી ગઈ. હા, હવે
આ મારું શું?
અને પેલો ભલે મારો વર્ષો, અને મારો દારૂ લઈ ગયો, મારો બાટલો લઈ ગયો. એટલે પરાણે મેં લાયા હતો તો બધું મારા તો ભગત હતો અને જોઈ પીવા શીખી ગયો. એટલે મારે તો મારા દારૂ ચાલતું નહીં. આ જો આટલી લીધી છે ને જીરાની બાટલીમાં દારૂ ભરી આવ્યો. આટલો આટલો ગોટો આટલો મને થતો નહીં. અને પેલો ભલ્યો જમ બધું લઈ ગયો, મારો બાટલું બાટલું લઈ ગયો. પરાણે ડોશી પણ બાકી લાવ્યો તો સો રૂપિયા લઈ ગયો, મારે ચાલતું નહીં. બધું થોડુંક ગાય બાય ગાવા તો આ દારૂ તો રાત જશે નહીં મારી.
એ પાંચ વાગે ના પગ મારા દુખે, એ મોડું થાય તો માથું મારું દુખે. એ મારા ભાઈબંધોએ, એ મારા ભાઈબંધોએ લતે ચરાયો રે, મધરો દારૂ રો મેકે. હું બે બેવા દે પડ્યું થોડો ગોટો ગોટો છોકરું. હા બેવા દે. હવે થાકી ગયો ફરી ફરીને. પરોને લાવ્યો તો ભલ્લો જમ બધું લઈ ગયો. મારે તો દારૂ લઈ ગયો, બાટલો લઈ ગયો. એ કહે દે આ પેલી એક આટલી બાટલી ભરી આલ્યું, જીરાની બાટલી. હમ હા બેહવા દે. હમ હમ થોડું બેહવા દે. આ વાળા થાકી ગયો, ટોકા બોકા બરાબર પીવા મળ્યું નહીં. એક તો તો અહીં આવી ગયો પગે ભગત છું કે ભગત હું. અલે આ ભગત મારો તો આ તો નવો શીખી ગયો ને પીવા છે ને ભગત હતો તો આમ તો કે હું ભજન ગાવા જાઉં છું, આમ જાઉં છું ને હું તો આવા કે ઊંધા વારે ના ચરું, દારૂનો કે સોયને લેતો. આ તો આખો બાટલો ઠોકી ગયો લ્યા. મારે મને કોઈક ડામર કાળું લાગતું ને કોઈ આ માણસ પીવો નહીં અને તોય પીવા શીખી ગયો. શહેરો ભગવાન એનું ભલું કરશે. બે વાગ્યા જ. ભલા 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 પાછા ભલા ભાઈ.
હોવે, તારા હું કામ?
ઓ અરે આ ભલાજી ભલાજી ભલા તમે તમે કરો. એ
જના, આ મને સારું ગમ્યું હો.
ઓ ભલા ભલા ભલાજી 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 લાવ એટલું લાવ ભલા લાવ. અમે મારો બાટલો લઈ માં લઈ ગયા મારો ભલાજી. આજે ભલાજી હું ભલાજી લાવ, એટલું છે મારે, એટલું નહીં, એટલું જ છે મારે. આ તો મારો જીવ છે. અલે ભલાજી, આ મારો જીવ છે. આવું આ આ ના છે મને ભલાજી, આ નહીં, પેલું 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 લાવ પેલું.
આટલું આલુ પેલા પીવા તો
ના ભલાજી, આ પેલું
આની આશા ના રાખતા.
અલે આ તારી એવું તો લે તો મને લાગતો ભલો ને ભલો લાગે, ભલો લાગ, ભલો લાગતો નહીં. આ બોલવું નહીં ને, બોલવું નહીં.
આ પીવું છે.
ના નહીં નહીં, પી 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 પી, હા હા, પી હા
મારા બીજો પર આવજો.
હા હા હા, કાલે, હા કાલે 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 લખ લખ.
પાછો આવશો.
ના ના, હા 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 તારી માં માં તો આ આ કરી નાખ્યું લ્યા. આ આ પૂરું કરી નાખ્યું લ્યા. મને લાગતો આ ભલો લાગે, ભલો આ ભલો નહીં, આ લાગે કોક માં હા પેજું લાગે ને જન બનતો મને એવું લાગે. આવું ભલો આવું ના કરે તો ભગત માણસ હતો લ્યા. મારે તો બીજું પતા દીધું. હા, મને મને બીક લાગે. મારા ઘેર નાખવાના, મારા પાટે ફાટા પડે નાખવા ઘેર.
ઓ જરા કાકા,
હા હા,
આ તો અમે
અમે અમે તમે તો પીઓ યાર.
ઓહો, કાચી કાચી કાચી.
હા, બધું તા મજામાં ને?
મા કાકાને જોયા તો જતા.
અરે બોલો બોલો બોલો,
હા,
ઉવ્વ
એવું બોલો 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 ને.
જતા.
જા ભાઈ, હજી છે જા.
હા હા, અરે ભાઈ ભાઈ છોકરા,
હવે
હા ઉવ્વ
એ તાર ભૂત આવું થાય કાકો થાય.
સાહુ.
અલે હવારા મારો બાટલો પી ગયા. આ તમારો પાણ લાયા તો આવું લાલું કોટરિયું એ
હા હા
હા,
ઠોકી ગયા. મને બીજા કઈ યાર, આ મારે બોલા તો બોલા મને.
ઓવા મને મને
હવે
હું ભાઈ હું કોઈ કોઈ થયું?
માર્યો.
હા, શું થયું?
ઓવા લાકડો લેવા જતા ને તને એવું કરે હ.
હા હા હા, કોઈ કોઈ કોઈ
એ તો મને નહીં ખબર, ભુવાજી બોલાયા હતા.
હા હા હા,
બોલી
ઓ કાકા, હવે ઊંઘો હેડો ઘેર.
ઓહો, બધી આ હું હું ભાઈ વાત યાર, બધું બધી જા, હું વાત કરું યાર.
હા હું હા
પેલો આનો કાકો નહીં, મારો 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 કોટર લાવે મારો કાચી અહીંયા પર ફોપે આપે તા.
હા
આટલું કોટર લાવે, એ કોટર પી ગયો અને મારો આખા આખા લાવ્યો તો આટલું જીરામ જીરામ બાટલે એ ઠોકી ગયો.
પીતા જ નહીં.
અને એવું પતી જાય નામવાનું મારું બાહુ બાહુ બાટલો પી ગયો, લઈ ગયો અને આ તો કોટર પી ગયો મારું તો એને અસર નહીં.
મુના મુના.
નિકા હવાને એવું કરે હ.
હા હા હા.
ઘેર ભુવાજી આયા હે ને તે એને દોરીને ના હ, તે અમે કરશન કાકા બે પકડવા આયા.
હા હા,
તો પકડવા જાય છે ને ઠેરા
એ
એટલે હું તમને પૂછું કે કઈ સાઈડ છે?
એટલે બે મને મને મળી ગયા.
ઓમ છે કે ઓમ છે?
મારું મારું આવું હતું બાટલું કોટડિયું
હા,
હા
એને નાખી ગયો હોય, બધું પી ગયો ગટ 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 ગટ.
હા
હા, એટલે હું હું શું થયું એવું થયું? હું બો બો કે બો કે બો કે
હા ભુવાજી જન જન કરે હ જન
હું હું કે એટલે આ ભત્રીજા ભૂત કે ભૂત જીવ જનવર જો કે
જને બાકી હતા.
ભૂંડ
ધન કે વર જો કે.
ભૂત વર્ગ્યું કે ભૂંડ વર્ગ્યું?
હવાના લા.
હા હા, ભત્રીજા આવો ખાવા પડી નકા આ આ ભગત આવું ના કરે યાર.
હા
મને લાગે કોઈ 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 પહેરી ગયું હોય ને પેલા કોઈ અંદર પહેરી ગયું ને ચોટી ને ચોટી એટલે જ કરે.
અમને ને જનાજી, અમે મોડે જઈએ દોતી દોતી કાપી નાખવું મને તાહુ દોતી પૂરા
હા હા હા,
ઓહો
પર મેં કોલ
અને પણ હું કહ્યું બધા બધા મને હોમો ને બધા આમ જીકે બીકે વિચિત્ર જનાજી ત્યાં જનાજી કરતો હતો.
હા.
આ તો જણિયા એટલે મને ખબર પડી કે આ બધા આ મોનતા બોલે જેના બોલે હોય તો મને મનથી બોલતો હતો. ઉપરથી હું એમ ટાવતો હતો એ હોમો ને હું આગળ જતો રહું કે ભાઈ ભગત આવો તો હું એને સોરી ચાલતો. આજે મારા હમાય મારા બધું લઈ લીધું, કોઈ લીધું તો ખબર પડે કે કોઈ દારમાં કાઢું છે.
કાકા જે કઈ સાઈડ છે કે ને?
એવું જ છે ને.
અરે ઓમ જે હારે ઓમ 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 જે આ તો ખાલી
હે પતિ છે.
હા, હેડો તમે ઘેર હેડો.
હે હે,
હા આવું પછી પછી હું પછી પાછા આવવાનું.
એ ના બીવાનું હોય એમાં.
હું પણ.
એ વગાડો વગાડો.